ના સપૂત રાકેશભાઈ દેવાભાઈ ડાભી પોતે દેશ રક્ષતા કરતા કરતા પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા અને આપણે બધાને એ સહી સલામત અને સુરક્ષિત રાખી ગયા એવા બાળપણથી પોતે દેશની લાગણી અને દેશભક્તિ સાથે તે પોતાની ટ્રેનિંગ કરતા એમનું મિત્રમંડળ અને તમામ ગ્રામજનોએ આજે અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપેલી છે શહીદ યાત્રામાં ઓગણીસ મહારમાંથી એમની રેજીમેન્ટ એમની ઓગણીસ મહાર એમની રેજીમેન્ટ એ લોકોએ ગાડો પુનર આપ્યું તેમની બે વર્ષની નોકરી અહીંયા માજી સૈનિક સંગઠન જૂનાગઢ અને ગામજનોએ જે પ્રેમ અને લાગણી બતાવી છે અને ખાસ કરીને આ રાકેશભાઈ ડાભીએ કે એક સૌરાષ્ટ્રનો સપૂત કેવો હોય એક કોડી સમાજનો દીકરો ધરતી ધ્રુજાવી સપૂત કેવો હોય એક કોડી સમાજનો દીકરો ધરતી ધ્રુજાવી આજ આજરોજ સૌરવાડ મુકામે સૌરાષ્ટ્રના સપુત રાકેશભાઈ દેવાભાઈ ડાભી પોતે દેશ રક્ષતા કરતા કરતા પોતાના પ્રાણ ન્યોસાવર કર્યા અને આપણે બધાને એ સહી સલામત અને સુરક્ષિત રાખી ગયા એવા બાળપણથી પોતે દેશની લાગણી અને દેશભક્તિ સાથે તે પોતાની ટ્રેનિંગ કરતા એમનું મિત્રમંડળ અને તમામ ગામજનોએ આજે અહીંયા એમને શ્રદ્ધાંજલિ આપેલી છે શહીદ યાત્રામાં ઓગણીસ મહારમાંથી એમની રેજીમેન્ટ ઓગણીસ મહાર એમની રેજીમેન્ટ એ લોકોએ ગાડો કો ન રાખ્યું તેમની બે વર્ષની નોકરી અહીંયા માજી સૈનિક સંગઠન જૂનાગઢ અને ગામજનોએ જે પ્રેમ અને લાગણી બતાવી છે અને ખાસ કરીને આ રાકેશભાઈ ડાભીએ કે એક સૌરાષ્ટ્રનો સપૂત કેવો હોય એક કોળી સમાજનો દીકરો ધરતી ધ્રુજાવીદી કેવું હોય એ અહીંયા બતાવી દીધું કે ત્રણ દિવસ સુધી લગાતાર બરફમાં રહીને પણ દેશને બચાવ્યો છે અને આખરે પોતાના જીવન હાર્યા છે પણ દેશને જીતાડ્યો છે એવા રાકેશભાઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપી છે તો આપણે સૌ એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જય હિન્દ જય ભારત